હું છું નિખિલ ચાવડા અને હું ભાવનગરથી કરી રહ્યો છું સંપૂર્ણ ભારતની યાત્રા મારા બાઇક વડે, જેમાં જમ્મુ કાશ્મીરના ડિસ્ટ્રિક્ટ જમ્મુથી આપણે નીકળી ગયા હિમાચલ પ્રદેશમાં સ્થિત ધર્મશાળા માટે. નેવું કિલોમીટર ડ્રાઈવ કરીને આપણે પહોંચી ગયા પંજાબના પઠાનકોટ. થોડું આગળ જતા આપણી બાઇકમાં થઈ ગયું પંચર અને પંચર રિપેર કરી અને ફરી નીકળી ગયા આગળ. ટોટલ એકસો નેવું કિલોમીટર ડ્રાઈવ કરીને આપણે પહોંચી ગયા ધર્મશાળા. આપણા પેટમાં ઉંદરડા દોડતા હતા એટલે સીધા નીકળી ગયા જમવા માટે. પછી શું, આપણને મળ્યું ત્રણસો રૂપિયાનું ડબલ હેલ્મેટનું ચલાન. ચલાન ભરી અને ફરી પહોંચી ગયા આપણી હોટેલ. બીજા દિવસે રેડી થઈ અને નીકળી ગયા આપણે ધર્મશાળા ફરવા માટે. પહાડોમાં ઓલમોસ્ટ પંદર કિલોમીટર ડ્રાઈવ કરી અને આપણે લોકો પહોંચી ગયા દલાઈ લામા ટેમ્પલ. સાથે મંદિરમાં જોયા પૂજા કરતા બહુ બધા બુદ્ધિસ્ટ મોંક. બધાને ફોલો કરતા કરતા આપણે પણ આપણું માથું ટેકીને નીકળી ગયા બહારની તરફ. પ્રેયર શિબિરમાં પ્રેયર કરી અને આપણે લોકો નીકળી ગયા આગળ. બહાર આવી આપણને મળ્યો હાથથી ચાલતો ચાઇનીઝ પંખો, જેની હવા ખાઈ આપણે લોકો નીકળી ગયા ચર્ચ તરફ. પાંચ કિલોમીટર ડ્રાઈવ કરીને આપણે પહોંચી ગયા સેન્ટ જોન્સ ચર્ચ. ચર્ચમાં પ્રે કરી અને આપણે લોકો નીકળી ગયા ઇન્ડિયાના સૌથી સુંદર ક્રિકેટ સ્ટેડિયમ જોવા માટે, જેમાં સાઠ રૂપિયાની ટિકિટ લઈ આપણે કરી લીધી એન્ટ્રી. એન્ટર થતા જ આપણને જોવા મળ્યા ઇન્ડિયન ક્રિકેટ ટીમના બોલર યુઝવી ચહેલ. ચહેલની સાથે આપણને જોવા મળી ગયા ઓસ્ટ્રેલિયન કેપ્ટન રિકી પોન્ટિંગ, જે ગ્રાઉન્ડમાં પડેલી બોટલો સાફ કરતો એક વિડીયો બનાવી રહ્યા હતા. તો ભારતના સૌથી સુંદર ક્રિકેટ સ્ટેડિયમની મજા માણી આપણે લોકો ફરીવાર નીકળી ગયા આપણી હોટલ તરફ. તો આ ફૂલ વ્લોગ આપણી યુટ્યુબ ચેનલ પર આવી ગયો હશે, તો જોવાનું ભૂલશો નહીં.